સદગુરુ કૃપા એવી છે. પણ જ્યારે અંદર બેઠેલો રામ રીઝી જાય ને, સદગુરુ ઓળખાઈ દે ને, ત્યારે ખબર પડે એને રીઝવવાની જરૂર છે.
અરે
કે રૂઠડા રામને મનાવો, એ ગરવા દેવ હે મનાવો, હે ધીરે શાયદ
નાવો દેવને મનાવો જળભરિયા જળભરિયા
એ એ દાદા રે કુડા રે જેની
અરે રે ની પર જાયું કોડી રે,
કોડી
પરજા
પર જાયું કોડી
એવા કુડા રે કરજો એને રે, એવા કુડા રે કરજો એને રે, ઓ ધીરે સાયદ.
ગનાએ રે કળજુગ નાએ રા ભરિયા.
કુડા રાજા કુડા
બધાય કુડી
બધાય કુડી અને કુડા કલયુગના મેહુલા નહીં, કુડા કલયુગના નેહ.
મેવળ
નેહ એટલે પ્રેમ.
પ્રેમ
પ્રેમ તમને અરે હાલો હાલો ઘનશ્યામભાઈ હાલો, તમારી વાત આ ખોટો પ્રેમ છે, સાચો પ્રેમ નહીં, ઉપર સલો પ્રેમ. તમે અહીંયા તો બહુ મજા આવે. મેં ને બે બેની ગતિ નો થાય. એ તો સરોવર સરોવર સંતજન ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારે કર્યા દે, એ તો પરમારથી છે.
મે દે
પણ નેહ ખોટો એટલે આ જે તાણ કરો પ્રેમ કરો એ ખોટો છે. પ્રેમ છે એ તો સંતો સિવાય કોઈ કરી શકે નહીં.
નહીં
કેમ કે અઢી અક્ષરનો મંત્ર છે. સંતો અઢી અક્ષરનો મંત્ર જાણી ગયા હતા, એક એક સંતો. પ્રેમ તો પ્રેમને વર્ષે મારો વાલો રાજી તો ક્યાં કરે રાજી.
પંડિતને કાજી
આ પ્રેમ અઢી અક્ષરનો મંત્ર છે. તો દરેક સંતો પ્રેમથી પ્રેમને જાણી ગયા હતા, અઢી અક્ષરના મંત્રને જાણી ગયા હતા. પણ પ્રેમ વસ્તુ એવી છે, પ્રેમની પ્રાગળ હેઠ કચ પિતાળું પોટી ગયા, પ્રેમની પ્રાગળ હેઠ કચ પિતાળું પોટી ગયા, એ તો રાંકા રોટા રહ્યા, એ ભેદું જાણે મુદ્રા. પ્રેમને વાસા જો હોત,
જગત જોગી થઈ જાય.
પ્રેમને વાસા હોત તો હલકીને હિમાલય હતા, પછી જગત જોગી બની જાય, એ તો ભગવા પહેરી મુદ્રા. આ પ્રેમ, એ પ્રેમ નગરના પંખીડા તું દિલની વાતો કરે તો જા, એ પ્રેમ નગરના પંખીડા તું મનની વાતો કરે તો જા.
જા કરતો જા
એ પ્રેમ મળે પ્રેમીને દ્વારે, જર ભર્યું આ સંસારે.
રે
પ્રેમ મળે પ્રેમીને દ્વારે, જર ભર્યું આ સંસારે. હરિ વિના ખામ નહીં ઠાલો, ગીતાનું જ્ઞાન
લેતો જા.
આ પ્રભુ વિનાનો ઠામ નહીં ઠાલો, ગીતાનું જ્ઞાન લેતો જાય. પ્રેમનગરના પંખીડા તું દિલની વાતો કરતો જા.
પંખીડા તો પ્રેમ વાતો
પ્રેમ પાવક નિજવાળા. જ્યારે પ્રેમ, જ્યારે સદગુરુ ઉપર ધ્યાન ધરો અને પ્રેમથી એને આરાધ કરો, પ્રેમથી એનું સ્મરણ કરો, ત્યારે શું દ્રશ્ય ખડું થાય. પ્રેમ પાવક નિજવાળા, સમદ્રષ્ટિએ સુગાળા. પ્રેમ પાવક નિજવાળા, સમદ્રષ્ટિએ સોગાળા. હરિ વિના મન ઘડીએ ન ગામે, વાત હૃદયમાં એ તો ગાયા. સદગુરુ વિના મને ઘડીએ ન ગમે, વાત હૃદયમાં એ તો ગાય. પ્રેમ નગરના પંખેડા તો દિલની વાતો કરતો જા. શંકર પ્રેમ નશામાં ડોલે. પ્રેમનો નશો એવો છે ભાઈ. શંકર પ્રેમ નશામાં ડોલે, પછી એ ઘટ ઘટ હંસ સોહમ બોલે. શંકર પ્રેમ નશામાં ડોલે, ઘટ ઘટ હંસ સોહમ બોલે. પછી ખોલે ભીતરના પડદાઓ, વાત હૃદયમાં લેતો જા. આ ખોલે ભીતરના પડદાઓ, વાત હૃદયમાં લેતો જાય. પ્રેમનગરના પંખીડા. ગુરુ મહારાજની જય.
છે. જય.